તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ pm kisan 19મા હપ્તામાં સ્ટેટસમાં FTO લખેલું આવે છે તેના વિશે વાત કરવાના છીએ આપણે આ વિડીયોની અંદર. જાણો આ વિડીયોમાં પીએમ કિસાન યોજનામાં પૈસા આવશે કે નહીં આવે. pm kisan સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે, પરંતુ તે હજી સુધી લાભાર્થીઓ સુધી પહોંચ્યો નથી. આવા લોકોએ આધાર નંબર અને બેંક એકાઉન્ટ નંબર દ્વારા સ્ટેટસ ચેક કરવું જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે 10.5 કરોડના બેંક ખાતામાં 21 કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. pm kisan સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે, પરંતુ તે હજુ સુધી તમામ લાભાર્થીઓ સુધી પહોંચ્યો નથી. આવા લોકોએ આધાર નંબર અથવા તો બેંક એકાઉન્ટ નંબર દ્વારા સ્ટેટસ ચેક કરવું જોઈએ. સ્ટેટસ ચેક કરવા પર અત્યારે FTO લખેલું હશે તો 100% પૈસા તમારી પાસે આવશે. આ યોજના હેઠળ સરકારે ડિસેમ્બર 2018થી ખેડૂતોને બેંકમાં 2 લાખ કરોડ રૂપિયા સુધી સીધા આપ્યા છે. 19મા હપ્તા પૈસા તમારા ખાતામાં જુલાઈ સુધી ગમે ત્યારે આવી શકે છે. કૃષિ મંત્રાલય અધિકારીઓ કહેવા પ્રમાણે જો તમારે રેકોર્ડ સાચો હશે તો પૈસા આવી ગયા હશે. એવું બની શકે છે કે તમે કેટલીક લોકોનું સ્ટેટસ FTO લખેલું દર્શાવશે. FTO એટલે ફંડ ટ્રાન્સફર ઓર્ડર. આ જોઈએ તો ચિંતા કરશો નહીં. જો તમારે pm kisan સ્ટેટસમાં આ લખેલું આવે છે, FTO is generated and payment confirmation is pending, તો નિશ્ચિત રહો અને 2-3 દિવસમાં પૈસા આવી જશે. તમે પીએમ કિસાનની હેલ્પલાઇન પરથી મદદ મેળવી શકો છો. જો પૈસા ન આવ્યા હોય તો તમે pm kisan Samman Nidhi helpline number પર ફોન કરીને તમારી સમસ્યા જણાવી શકો છો. તમે તમારા જિલ્લા કૃષિ અધિકારીને પણ પૂછી શકો છો કે અરજી કરવા છતાં તમારા બેંક ખાતામાં પૈસા કેમ ન આવ્યા. જો આધાર અને અન્ય દસ્તાવેજના નામ સ્પેલિંગ તફાવત હોય તો પણ પૈસા અટકી શકે છે. ekyc ન કરાવ્યું પર પણ પૈસા ન આવી શકે સંભાવના છે. તેથી જ્યારે પણ તમે અરજી કરો ત્યારે તેની સાવચેતી રાખો કે કોઈ પણ જાતની સ્પેલિંગમાં ભૂલ ન પડે. pm kisan યોજનાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું તેની વાત કરીએ. pm kisan સન્માન નિધિ યોજના સત્તાવાર વેબસાઇટ પર જાઓ. ફાર્મર લખેલું છે તે કોર્નરના લાભાર્થી સ્ટેટસ પર ક્લિક કરો. તેના પર ક્લિક કરવા પર તમારે આધાર નંબર અથવા તો બેંક એકાઉન્ટ નંબર પર ક્લિક કરવાનું રહેશે. ખાલી જગ્યામાં તમે પસંદ કરેલા વિકલ્પોને દાખલ કરો. ત્યારબાદ ગેટ ડેટાની લિંક પર ક્લિક કરો. સંપૂર્ણ ડેટા તમારી સામે આવી જશે. મિત્રો, અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. તો વિડીયો સારો લાગ્યો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.